નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ટેટ ટાટ ભરતી મેરિટ લિસ્ટ જાહેર કરી શકાય. મિત્રો, આ વિષયને આ ભાષામાં આટલું મેરિટ રહેશે, 1થી 8 કેટેગરી પ્રમાણે મેરિટ આટલું રહેશે. તમામ ઉમેદવાર મિત્રો અવશ્ય રીતે જોઈ લેજો, આ વિડીયો 100% મિત્રો ઉપયોગી બનશે. તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પૂર્વત કરવામાં આવશે. જ્ઞાન સહાયક, Vidhya sahayak, કામી ભરતી, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી હોય તો પણ જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વધારે મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, જે ભરતી લેવામાં આવી છે મિત્રો, આજ સુધી જે ભરતી કરવામાં આવી છે, આ સુધી જે ભરતી કરવામાં આવી છે ભરતીમાં મેરિટ જોઈશું અને પછી મિત્રો આપણે જોઈશું કે આ વખતે કેટલું મેરિટ અટકવાનું છે. તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. વિડીયો લાઇક અવશ્ય કરી લેજો અને વિડીયો શેર કરવાનું પણ ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો જે આજે છે વર્ષ 2013-14ની છે મિત્રો, Vidhya sahayak bharti 2013-14માં જેટલું મેરિટ લિસ્ટ અટક્યું હતું મિત્રો. આ જે મેથ્સ વિષયનું છે મિત્રો, જોઈ શકો છો જે જાહેર માધ્યમ છે ગુજરાતી માધ્યમ છે, અન્ય છે મિત્રો. જોઈ શકો 5766, જનરલ માટે મિત્રો 2143, અનુસૂચિત જાતિ માટે 717. આમ જોઈ શકો છો મિત્રો, જે આ છે 2013-14માં. ત્યારબાદ આપણે જોઈએ 2015ની વાત કરીએ, 2015 મેરિટ છે મિત્રો. તમે જોઈ શકો છો કે કુલ શિક્ષણ સમિતિમાં કુલ બરાબર 451 છે, 322 જનરલ માટે, અનુસૂચિત જાતિમાં 21 જગ્યા હતી. આ મિત્રો 13 જગ્યા ટોટલ છે તે મિત્રો. પછાત વર્ગ માટે 96 જગ્યા હતી. તમે જોઈ શકો છો મિત્રો, 18-19માં આટલી જગ્યાઓ જોવા મળી હતી. અમે જે જગ્યા વિદ્યાસાયક જે ભરતી આવે છે તે ભરતીમાં કયા કયા વર્ષમાં આવે ત્યાં જોવા મળી રહી છે. 2016-17માં તમે જોઈ શકો છો મિત્રો, 2016-17માં કેટલી છે, ઘટ છે, જગ્યાનો પ્રકાર છે, સામાન્ય જગ્યાઓ છે, અનુસૂચિત જાતિ માટે, એસસી માટે, શાસન પગમાં માટે. મિત્રો જોઈ શકો છો કે ઘટ માટે સામાન્ય 466 હતી. આ મિત્રો કુલ 318 જગ્યા અહીં જોવા મળી રહી છે. આ મિત્રો 2016-17ની વાત થઈ રહી છે. હવે 2018-19માં મિત્રો જોઈ શકો છો કે ગણિત વિજ્ઞાન માટે સામાન્ય જન્મ હતું મિત્રો, અનુસંધાનમાં 112 હતી, પછી શાસન પણ 518, કુલ મિત્રો 1154. વિગતવાર તમે જોઈ શકો છો. મિત્રો લિસ્ટ આપણે લઈને આવી છે, મિત્રો જોઈ શકો છો લિસ્ટ વાઇઝ કે 2013થી 2022 સુધી Vidhya sahayak ભરતીમાં ગુજરાતી માધ્યમમાં 2013-14માં ધોરણ 6 થી 8માં 6000 પ્લસ 149 અન્ય મિત્રો 5861 હતી. ત્યાં ગણિત વિજ્ઞાન મિત્રો 5861 હતી. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા કે 15-16માં 1079 પ્લસ 921 2000 હતી ધોરણ 6 થી 8માં. ગણિત વિજ્ઞાનમાં મિત્રો ગણિત વિજ્ઞાન માટે 458 પ્લસ 242માં 1000 હતી. આમ મિત્રો 288 200થી 500. આમ જોઈ શકો છો 16-17માં જોઈ શકો છો મિત્રો 1404 હતી. 18-19માં મિત્રો 3262, 3262થી લઈને મિત્રો 502. આમ ટોટલ 2022માં 1600 લઈને 750 ગણિત વિજ્ઞાન, સામાજિક 600, આમ ટોટલ 200 250 ભાષાઓ મિત્રો હતી. આમ કુલ વર્ષમાં 9 વર્ષમાં મિત્રો કુલ 59,747માં કુલ મિત્રો એમાં ગણિત વિજ્ઞાનમાં 13,133 અને સામાજિક વિજ્ઞાનમાં 3929, કુલ ભાષામાં 394 જે મેરિટ આટલું મેરિટ રેટ હતું એમ.
સાથે સાથે મિત્રો જોઈ લઈએ હવે કે જેટલી મેરિટ અટકી શકે. ધોરણ 6 થી 8માં ગણિત વિજ્ઞાન મિત્રો ઓપન માટે 67 69, ઈડબ્લ્યુએસ માટે 67 69, એસઈબીસી માટે 67 69, એસઈબીસી 67 69 અને એસસી માટે 65 67 રહી શકે છે. આ મિત્રો ગુજરાતી વિષય હોય, ત્યારબાદ છઠ્ઠી હિન્દી હોય, અંગ્રેજી હોય, સંસ્કૃત હોય, સમાજ વિજ્ઞાન, વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય વિજ્ઞાન પ્રવાહ, આમાં તમામે તમામ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે ગુજરાતી માટે 69 71, સેમ ઈડબ્લ્યુએસ માટે 69 71, એસઈબીસી 69 71, પણ એસસી માટે 67 69. એમ મિત્રો સેમ છઠ્ઠી આઠમાં હિન્દીમાં એસસી માટે 65 67, ઓપન ઈડબ્લ્યુએસમાં એસઈબીસી મિત્રો હજુ 69 68ની આસપાસ જોવા મળી રહી છે. જોઈ શકો છો મિત્રો, બાલવાટિકા પણ અહીં જોવા મળી રહી છે. તો મિત્રો આ હતી આપણે. Thank you very much.